હવે કોંગ્રેસ આમ આદમી માટે મેદાને આવે તેમ લાગી રહ્યું છે. તેને જ લઈને રોજિંદી જરૂરિયાત એવા દૂધને લઈ કોંગ્રેસે મોરચો માંડ્યો છે. સુરતની સુમુલ ડેરી દ્વારા વેચાતી પ્રોડક્ટમાં અમૂલ ડેરી કરતાં પણ વધુ ભાવ વસૂલાઈ કરાયો હોવાના આક્ષેપ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પત્રકાર પરિષદમાં કરવામાં આવ્યો હતો. સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પત્રકાર પરિષદ યોજી સુમુલ ડેરી પર આક્ષેપો કરાયા હતા અને જણાવાયું હતું કે દક્ષિણ ગુજરાતની એકમાત્ર સુમુલ ડેરી જે છેલ્લા સિત્તેર વર્ષથી સુરત અને તાપી જિલ્લાના પશુપાલકો માટે કાર્યરત છે અને સુરત સહિત જાહેર જનતાને સ્વાસ્થ્યપ્રદ દૂધ અને દૂધની બનાવટો પૂરી પાડે છે. સુરત અને તાપી જિલ્લાના અઢી લાખ જેટલા પશુપાલકો સાથે જોડાયેલા અને અંદાજિત પંચોતેર લાખ લોકોને દૂધ અને દૂધની બનાવટો સુમુલ ડેરી પૂરી પાડે છે. ત્યારે આ સુમુલ ડેરી ગુજરાત રાજ્ય મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની સભ્ય છે અને આ ડેરીના દૂધના ભાવ અમૂલ બ્રાન્ડ હેઠળ ગુજરાત રાજ્ય મિલ્ક માર્કેટિંગ ફેડરેશન દ્વારા જાહેર કરેલા ભાવો કરતાં વધુ વસૂલાતા હોવાના આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરાયા હતા. સુમુલ ડેરી દ્વારા હાલમાં સુરત સહિત તાપી જિલ્લાના લોકો પાસેથી વધુ પડતી રકમ વસૂલાતી હોય, જેથી તાત્કાલિક ફેડરેશન દ્વારા અમૂલ જેટલો જ ભાવ સુમુલ ડેરી દ્વારા પણ વિવિધ પ્રોડક્ટના વસૂલાય તે માંગ કરવામાં આવી હતી. તો સાથે કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરાતા જણાવ્યું હતું કે સુમુલ ડેરી દ્વારા દૂધ અને અન્ય પ્રોડક્ટ પર સુરત અને તાપી જિલ્લામાંથી મહિને નવ કરોડ છોતેર લાખ રૂપિયા અને વર્ષે એકસો સત્તર કરોડ રૂપિયા અધધધ કહી શકાય તે વધારાને લેવાઈ રહ્યા છે.
માર્કેટિંગ ફેડરેશનની વિરુદ્ધમાં જઈને નિષ્પક્ષ સહકારી પ્રવૃત્તિમાં રાજકીય હસ્તક્ષેપ કરીને માનનીય સાંસદ શ્રી ભાજપ પ્રમુખશ્રીએ મેન્ડેટ આપીને એમના સુમૂલના ચેરમેન મારફતે આખા દેશમાં, આખા ગુજરાતમાં માત્ર સુરત શહેર જિલ્લા તાપીમાં જે અસહ્ય ભાવ વધારો દૂધનો જાહેર કર્યો છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. ભાવ વધારો તાત્કાલિક પાછું ખેંચવા અને એની સુમુલ ડેરીના ચેરમેન પર દબાણ લાવવા અમે માનનીય મુખ્યમંત્રીને અને મિલ્ક ફેડરેશનને નમ્ર વિનંતી કરીએ છીએ અને એ કરવામાં નહીં આવશે તો અમે સત્યાગ્રહ કરીશું જનતાના હિતમાં કે જનતાને વ્યાજબી ભાવે દૂધ મળે અને ખેડૂતોને એમનો તમામ ફાયદો મળે.
કઈ રીતનો વિરોધ રહેશે જો ભાવ વધારો પરત નહીં ખેંચવામાં આવે તો?
અમે સત્યાગ્રહ કરીશું અને આનો જ્યાં સુધી ભાવ વધારો પરત ના ખેંચે ત્યાં સુધી એનો વિરોધ કરીશું જનતા સમક્ષ જઈને અને ડેરીના વિક્રેતા અને ડેરીના વિતરણ કેન્દ્ર સમક્ષ અને ડેરી સમક્ષ ઉપસ્થિત થઈ.
તુષાર ચૌધરી. આજની આ પ્રેસ કોન્ફરન્સ સુમુલ ડેરી દ્વારા જે સુરત શહેર, સુરત જિલ્લા અને તાપી જિલ્લામાં સમગ્ર દેશ કરતાં વધારે ભાવ વસૂલવામાં આવી રહ્યા છે અને ખુલ્લેઆમ ગ્રાહકોની લૂંટફાટ કરવામાં આવી રહી છે, એ વસ્તુ ઉજાગર કરવા માટે કરવામાં આવી હતી. કારણ કે Gujarat State Milk Marketing Federation દ્વારા જે અમૂલ ગોલ્ડનો ભાવ છપ્પન રૂપિયા નક્કી કરવામાં આવેલ હોય અને સમગ્ર દેશમાં છપ્પન રૂપિયા અમૂલ ગોલ્ડ દૂધ વેચાતું હોય, એ જ દૂધનો ભાવ અહીંયા સુરત શહેરના નાગરિકને સાઠ રૂપિયા ચૂકવવા પડે છે. અમૂલ શક્તિ ગોલ્ડમાં પણ પચાસ રૂપિયાના ભાવની સામે ચોપન રૂપિયા ચૂકવવા પડે છે. એટલે બે રૂપિયાથી ચાર રૂપિયાનો વધારો સુરત શહેર, જિલ્લા અને તાપી જિલ્લાનો નાગરિક દૂધનું ખરીદીને વધારે ભાવ ચૂકવી રહ્યો છે. અને એક દિવસની આપણે ગણીએ તો બાર લાખ લીટર જેટલું દૂધનું વેચાણ સુમુલ ડેરી દ્વારા કરવામાં આવી રહ્યું હોય, ત્યારે ત્રણ રૂપિયા પણ વધારે પકડીએ આપણે તો રોજના છત્રીસ લાખ રૂપિયા સુરત શહેર જિલ્લાના નાગરિકો વધારે ચૂકવી રહ્યા છે દૂધના. અને વર્ષના ગણીએ તો એકસો સત્તર કરોડ જેટલી રકમ દૂધના ભાવ પેટે વધારાની વસૂલાઈ રહી હોય, ત્યારે આ ભાવ વધારામાંથી સુરત શહેર અને જિલ્લાને તાત્કાલિક મુક્તિ મળવી જોઈએ. એના માટે અમે આપના માધ્યમ થકી પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છીએ.
આગામી કાર્યક્રમ તમારો શું રહેશે? ભાવ?
જો આ ભાવ વધારો પાછો ખેંચવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરીશું અને સુમુલ ડેરી સામે પણ અમે લડત લડીશું અને ગુજરાત સરકાર અને મિલ્ક માર્કેટિંગ ફેડરેશન સુધી પણ અમારી લડતને અમે લઈ જઈશું.
હાલ તો સુમુલ ડેરી અને અમૂલ ડેરીના ભાવો સાથે કોંગ્રેસ દ્વારા આમ આદમી માટે આક્ષેપો કરી જો આગામી સમયમાં સુમુલ ડેરી દ્વારા ભાવ ઘટાડો ન કરાય તો આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.